Swadhyay છ પોઈન્ટ બે ક્વેશ્ચન નંબર એક, નીચેની આકૃતિમાં અજ્ઞાત બહિષ્કોણ એક્સનું માપ શોધો. તો આપણે અજ્ઞાત એક્સનું માપ શોધવાનું છે. અહીંયા આપેલું છે પચાસ અને અહીંયા સિત્તેર અંશ આપેલું છે, અહીંયા એક્સ છે. આ તમે સમજો શું છે, આ જે બહિષ્કોણ છે, બરાબર, કેમ કે ત્રિકોણના બહાર છે એટલા માટે આ બહિષ્કોણ છે, બરાબર. બહિષ્કોણ શોધવા માટેનું સૂત્ર શું છે કે અંતઃસમ્મુખ કોણ એટલે આ ખૂણો અને આ ખૂણોનો સરવાળો કરીએ તો આપણને આ ખૂણા મળે છે. તો આવી રીતે આપણે અહીંયા બધાનો સોલ્યુશન કરી શકાય. તો જોઈએ આ બંનેનો સરવાળો કેટલા થાય છે ત્યારે એક્સનું માપ મૂલ્ય મળશે. તો પહેલું છે ક્વેશ્ચન નંબર એકનું પહેલું, અહીંયા અહીંયા આપેલું છે એક્સ શોધવાનું છે. ખૂણા એક્સ બરાબર શું થાય છે અહીંયા કે પહેલાં પચાસ અંશ આપેલું છે અંતઃસમ્મુખ કોણો, પછી સિત્તેર આપ્યું છે. આ બંનેનો સરવાળો કરીએ તો આપણને કેટલા મળે છે? સરવાળો કરીએ તો એકસો વીસ અંશ મળે છે. બીજો આપેલું છે અહીંયા આ આકૃતિ નંબર બે છે, આમાંથી એક્સ શોધવાનું છે. આ પણ બહિષ્કોણ છે. આ બંનેનો સરવાળો એટલે પાસઠ અને પિસ્તાલીસનો સરવાળો કરીએ ત્યારે આપણને એક્સ મળે છે. તો અહીંયા બીજાનો જવાબ શું આપશે જોઈએ કે ખૂણા એક્સ બરાબર આ છે પાસઠ અંશ પ્લસ પિસ્તાલીસ અંશનો સરવાળો કરીએ તો આપણને મળે છે એકસો દસ અંશ મળે છે. ઓકે, ત્રીજો જોઈએ તો અહીંયા ત્રીજાનો શું છે આપશે? આ બહિષ્કોણ અહીંયા આપેલું છે, આ બંને અંતઃસમ્મુખ કોણો છે, બંનેનો સરવાળો કરીએ ત્રીસ અને ચાલીસનો સરવાળો કરીએ તો અહીંયા આપણે મળે છે ત્રીજું, બરાબર. ત્રીજામાં શું કરવાનું છે? ખૂણા અહીંયા છે એક્સ બરાબર ત્રીસ અંશ અને ચાલીસ અંશનો સરવાળો કરીએ ત્યારે સિત્તેર અંશ અહીંયા આવી જશે. ચોથું જોઈએ તો ક્વેશ્ચન નંબર અહીંયા ચોથું છે, આકૃતિ નંબર ચાર છે. આ છે બહિષ્કોણ અને આ બંનેનો સરવાળો કરીએ તો આપણને આ મળી જાય છે. જોઈએ સરવાળો કરીને તો અહીંયા ચોથાનો જવાબ શું આપશે? ખૂણા એક્સ બરાબર સાઠ અંશ આપ્યું હતું અને બીજો અંશ છે સાઠ બરાબર કેટલા થાય છે? એકસો ને વીસ અંશ થાય છે. તમને આવા પ્રકારના વિડીયો જોઈએ તો ડિસ્ક્રિપ્શનમાં તમને ચેપ્ટર એકથી લઈને છ ચેપ્ટર સુધીના વિડીયોની પ્લેલિસ્ટ મળી જશે, ત્યાંથી તમે જોઈ શકો છો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાનું, કેમ કે આવા રીતના વિડીયો તમને મળતા રહેશે, બરાબર. હવે પાંચમું જોઈએ તો અહીંયા પાંચમું છે, આ બહિષ્કોણ છે, આ અંતઃસમ્મુખ કોણ છે, બંનેનો સરવાળો કરીએ તો સો થાય છે. તો આપણે અહીંયા લખીએ, બરાબર. પાંચમું છે આપણું ખૂણા એક્સ બરાબર શું થાય છે? અહીંયા ખૂણા એક્સ બરાબર પચાસ અંશ અને પચાસ અંશ બરાબર કેટલા થાય છે? સો અંશ થાય છે. આગળ જોઈએ. પછી છઠ્ઠું છે આપણી પાસે અહીંયા આ બહિષ્કોણ અહીંયા આપેલું છે. આ બંનેને અંતઃસમ્મુખ કોણોનો સરવાળો કરીએ તો ત્રીસ અને સાઠનો સરવાળો કરીએ તો આપણને એક્સ મળે છે. તો છઠ્ઠામાં જોઈએ, અહીંયા ખૂણા એક્સ બરાબર ત્રીસ અંશ પ્લસ સાઠ અંશ બરાબર નેવું અંશ આપશે. ઓકે, આ થઈ ગયું ક્વેશ્ચન નંબર આપણે હવે બે જોઈએ. ક્વેશ્ચન નંબર બે છે, નીચેની આકૃતિમાં અંદરના અજ્ઞાત ખૂણા એક્સનું માપ શોધો. તો અંદરનું ખૂણા આપેલું છે, એનું માપ શોધવાનું છે અહીંયા. તો અહીંયા કેટલા છે? પહેલું છે અહીંયા પચાસ, પછી એક્સ છે, પછી એકસો પંદર આપ્યું છે. ઓકે, એટલે કે આપણે અહીંયા શું કરવાનું છે? આ બંનેનો સરવાળો જે છે આ ખૂણા થાય છે. ઓકે, તો એકનું નથી એટલે શું કરવાનું હોય છે? એકસો પંદરમાંથી અહીંયા જે છે આ બહિષ્કોણ છે, બહિષ્કોણમાંથી શું બાદ કરવાનું છે? એક અંતઃસમ્મુખ કોણનું બાદ કરી નાખો એટલે આપણને એક્સનું માન મળી જાય છે. ઓકે, તો અહીંયા જોઈએ ક્વેશ્ચન નંબર બેનું પહેલું જોઈએ. અહીંયા બોલે છે એક્સનું માપ, એક્સનું માપ બરાબર એટલે બહિષ્કોણ છે એકસો પંદર, આ સમ્મુખ કોણ છે પચાસ, આમાંથી બાદ કરી નાખો તો આપણને મળે છે પાસઠ મળી જાય છે. ઓકે, હવે આપણે જોઈએ બીજો, બીજામાં શું આપ્યું છે? પછી બીજામાં આપ્યું છે અહીંયા સો આપ્યું છે, અહીંયા સિત્તેર આપ્યું છે, આ શોધવાનું છે એટલે આમાંથી આ બાદ કરીએ તો આપણને ત્રીસ મળે છે. તો બીજો છે આપણી પાસે અહીંયા એક્સનું માપ બરાબર કેટલા છે? સો અંશમાંથી સિત્તેર અંશ બાદ કરીએ તો કેટલા મળે છે? ત્રીસ અંશ મળે છે. બીજો ત્રીજો જોઈએ. ઓકે, ત્રીજામાં અહીંયા બહિષ્કોણ એકસો પચીસ આપેલું છે, અહીંયા આવી રીતે આપેલું છે, એટલે કે અહીંયા નેવું અંશનું થાય. કેટલા અંશનું થાય છે? નેવું અંશનું થાય, એટલે એક્સ શોધવાનું છે. તો આપ એકસો પચીસમાંથી નેવું બાદ કરશો એટલે આપણને એક્સ મળે છે. એટલે કે આપણે એક્સનું માપ બરાબર એકસો પચીસ અંશમાંથી નેવું અંશ બાદ કરીએ તો કેટલા મળશે? અહીંયા પાંત્રીસ અંશ મળે છે. કેટલા મળે છે? પાંત્રીસ અંશ. હવે ચોથું જોઈએ. ચોથામાં આપ્યું છે અહીંયા બહિષ્કોણ આપ્યું છે એકસો વીસ અને અંતઃસમ્મુખ સાઠ આપ્યું છે, એક શોધવાનું છે, એટલે આમાંથી આ બાદ કરીએ તો આપણને આ મળે છે. અહીંયા લખીએ એક્સનું માપ બરાબર કેટલા થાય છે? એકસો વીસમાંથી સાઠ અંશ બાદ કરીએ તો આપણને સાઠ અંશ મળે છે. પછી અહીંયા આપેલું છે આ પાંચમું બહિષ્કોણ એંસી છે, અહીંયા પચાસ આપેલું છે, એક્સ શોધવાનું છે. અંતઃસમ્મુખ કોણો બંનેનો સરવાળો આ થાય છે, એટલે કે આમાં આમાંથી આ બાદ કરીએ તો આપણને એક્સનું માન મળે છે. તો અહીંયા લખીએ ખૂણા કયો છે? અહીંયા પાંચમું છે એક્સનું માપ બરાબર એકસો કેટલા આપેલું છે અહીંયા? આમાંથી આપ્યું છે એંસી આપ્યું છે અહીંયા, એટલે અહીંયા એંસી આપ્યું છે. એંસીમાંથી આપણને ત્રીસ બાદ કરવાનું છે, બરાબર? તો કેટલા મળે છે? પચાસ અંશ મળે છે. એટલે કે એંસીમાંથી ત્રીસ બાદ કરીએ તો પચાસ અંશ આપણને મળે છે. પછી અહીંયા છઠ્ઠું જોઈએ. અહીંયા આ બહિષ્કોણ પંચોતેર આપ્યું છે, અહીંયા અંતઃસમુખ કોણ પાંત્રીસ આપ્યું છે, એક્સ શોધવાનું છે. તો પંચોતેરમાંથી પાંત્રીસ બાદ કરીએ તો આપણને એક્સનું માન મળે છે. તો છઠ્ઠું જોઈએ, અહીંયા એક્સનું માપ બરાબર કેટલા છે અહીંયા? તો અહીંયા છે પંચોતેર અંશ માઇનસ પાંત્રીસ અંશ બરાબર કેટલા થાય છે? ચાલીસ અંશ થાય છે. આવી રીતે આ વીડિયો પૂરું થાય છે. તમને વીડિયો સારું લાગ્યો તો લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું. મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.